રામ રામ બધા મારા ખેડૂત ભાઈઓ. આપણી આ યુટ્યુબ ચેનલ જય ખોડીયાર ફર્ટિલાઇઝરમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું તમારા માટે અવનવી પ્રોડક્ટ લઈને આવતો હોઉં, તમારી જાણકારી વધે એ માટે હું તમારા માટે પ્રોડક્ટ લઈને આવતો હોઉં છું. આજે હું તમારા માટે લઈને આવ્યો છું ડેન્ટોસુ, જે છે સુમિટોમો કેમિકલ. શું ડેન્ટો, એમાં શું ટેકનિકલ આવેલું છે, એ ટેકનિકલના આપણે શું ફાયદા થશે, આ દવાનો ઉપયોગ તમારા કેટલા સમય સુધી તમારા ખેતરમાં રહેશે, આજે એના વિશે આપણે જાણકારી લેશું. તો આ છે ડેન્ટોસુ સુમિટોમો સુમિટોમો કેમિકલ. આમાં શું ટેકનિકલ આવેલું છે? તો ક્લોથિયાનિડિન 50% WG formulation આપણે ટેકનિકલમાં આવેલું છે. આ ટેકનિકલ આપણે શેમાં ઉપયોગ છે? આનો ઉપયોગ તમે સીડ ટ્રીટમેન્ટમાં કરી શકો છો. આનો ડોઝ 1 મણે 40 ગ્રામનો આનો ડોઝ છે. આનો વપરાશ કરવાથી તમારા ખેતરમાં 30 થી 35 દિવસ સુધી તમારા ખેતરમાં મુંડા તેમજ જમે જમે દિવસમાં તમને ફાયદો જોવો. બસ આ પ્રોડક્ટ માટે બસ આટલી જાણકારી હતી. આવા જાણકારી ભરી વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ જય ખોડીયાર ફર્ટિલાઇઝર તમે સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. તો બધા ખેડૂતને મારા રામ રામ, જય માતાજી. મળશું ફરી આવા નવા વિડીયોમાં નવી જાણકારી સાથે.